નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારું આ શેર બજારની ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે 2 થી 3 એવા ચાર્ટની જ્યાં આપણને ગોલ્ડન ક્રોસ ઓવર જોવા મળી રહ્યું છે અને આવનારા સમયમાં તે આપની વોચલિસ્ટમાં જરૂરથી એડ હોવો જોઈએ અને એમાં આપણને મોમેન્ટમ પણ જોવા મળી શકે છે. તો ચલો મિત્રો, સમય બગાડ્યા વિના વિડીયોની શરૂઆત કરી લઈએ. એની પહેલા જે ઈરાન ઇઝરાયલના વોરની ચર્ચા ચાલી રહી છે, તો તેમાં આપણે જોયું હતું કે બધા વાત કરતા હતા કે આવતા મંડેના દિવસે જબરદસ્ત ફોલ આવી શકે છે. ફોલ તો જોવા મળ્યો, 175 પોઈન્ટની આસપાસ ગેપ ડાઉન ઓપનિંગ પણ જોવા મળી હતી. અગર વાત કરવામાં એના પછી તો કે સ્ટોક સ્પેસિફિક જબરદસ્ત મોમેન્ટ જોવા મળ્યો તો ઘણા ઘણા સ્ટોક 5-5%, 7-7% પણ એમાં રેલી જોવા મળી હતી. એનો મતલબ કે સ્ટોક સ્પેસિફિક મોમેન્ટ જોવા મળી શકે છે. તો ચલો ડિસ્કસ કરી લઈએ ચાર્ટ. તો એમાં પહેલો સ્ટોક છે ને આપણી પાસે તે છે ચંબલ ફર્ટિલાઇઝર. તો મિત્રો, ચંબલ ફર્ટિલાઇઝરની વાત કરવામાં આવે તો અહીંયા પ્રીવિયસ હાઈ હતો 572ની આસપાસ, એનું બ્રેકઆઉટ થયું. બ્રેકઆઉટ બાદ અહીંયા પુલબેક, પુલબેક બાદ આ સ્ટોકનો જે હાઈ લાગ્યો હતો 743, 743ની આસપાસનો, ત્યાંથી આપણને એક ફોલ જોવા મળ્યો અને કન્ટિન્યુઅસલી ઓલમોસ્ટ આપણે અહીંયા અગર જોઈએ ને કેટલા પર્સન્ટ ડાઉન થયો હતો, તો કે 24% સુધીનો ફોલ જોવા મળ્યો હતો. પણ ત્યારબાદ શું જોવા મળ્યું? તો કે 200 EMA નો સપોર્ટ લેતો જોવા મળી રહ્યો છે. તો શું ખરેખર 200 EMA નો સપોર્ટ એવો બધી શું કે અસરકારક છે, એવો બધું કામ કરે છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, જ્યારે જ્યારે બી 200 EMA નો સપોર્ટ લીધો છે ત્યારબાદથી જે સ્ટોકમાં મોમેન્ટમ આવ્યું છે, તમે પાસ્ટનો ડેટા ચેક કરીને જોઈ શકો છો. અહીંયા, અહીંયા, અહીંયા જોઈ શકો છો. તો ફરી સેમ પેટર્ન. અને બીજું શું છે, પ્રીવિયસ જે હાઈનો રેઝિસ્ટન્સ હતો એની આસપાસ કન્સોલિડેશન પ્લસ 200 EMA ની આસપાસ પણ આપણને કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે. અગર આ કન્સોલિડેશનનો બ્રેકઆઉટ થાય છે તો ફરીથી આપણને એક સ્ટ્રોંગ અપટ્રેન્ડમાં જતો જોવા મળી શકે છે. તો આ સ્ટોક તમારી વોચલિસ્ટમાં જરૂરથી એડ રાખો. ત્યારબાદ અગર વાત કરવામાં આવે તો એના પછીનો સ્ટોક છે ઇન્ડિયા પેસ્ટિસાઇડ્સ, તો IPL. તો અહીંયા વાત કરવામાં આવે તો થોડા પાસ્ટમાં જઈએ તો અહીંયા શું હતું, આ સ્ટોકમાં એક અપટ્રેન્ડ બાદ અગર તમે ચાર્ટ પેટર્ન ટ્રેડ કરો છો, હેડ એન્ડ શોલ્ડર ફોર્મેશન થયો અને બ્રેક ડાઉન બાદ તમે જોઈ શકો છો 20-20 ટકાની લોઅર સર્કિટ જોવા મળી હતી અને અહીંયા એક તમને બેરિશ ક્રોસ ઓવર જોવા મળ્યું. અને ત્યારબાદ તે કન્ટિન્યુઅસલી આ સ્ટોક છે ને તે 200 EMA ની નીચે, 200 એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની નીચે ટ્રેડ થઈ રહ્યો હતો. તો ત્યારબાદ હવે મતલબ ઓલમોસ્ટ મે થી લઈ અને જૂન, અહીંયા તમે જોઈ શકો છો મે એન્ડ સુધી, એટલે એક મહિના સુધી ડાઉન ટ્રેન્ડમાં હતો. ત્યારબાદ ફરીથી 200 EMA ની ઉપર બ્રેકઆઉટ જોવા મળ્યું, 200 EMA નું બ્રેકઆઉટ. અને બ્રેકઆઉટ બાદ તમે અહીંયા જોઈ શકો છો એક મસ્ત મજાનું કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે. અને આ જે બ્લેક લાઇન છે વીકલી ટાઈમ ફ્રેમ ઉપરથી માર્ક કરેલી છે, એની નીચે ગયો પણ સસ્ટેન ના થઈ શક્યો. આની સાથે આપણે એક વોલ્યુમ લગાવીને બી જોઈ લઈએ. સોરી.
તો વોલ્યુમમાં તમે જોઈ શકો છો, આ જે એટલું જે એટલે અહીંયા જે 200 EMAનું બ્રેકઆઉટ આવ્યું ત્યારના વોલ્યુમ જોઈ લો, જબરદસ્ત સ્પાઇક જોવા મળી હતી. ત્યારબાદ આ એક બેઝ ફોર્મેશનમાં એક વોલ્યુમ બી એકદમ ડ્રાઈવ થતું જોવા મળી રહ્યું છે. અગર ફરીથી આવનારા સમયમાં જો આ લેવલનું બ્રેકઆઉટ થાય છે, બેઝનું બ્રેકઆઉટ થાય છે, તો ફરીથી એક આપણને અપટ્રેન્ડ જોવા મળી શકે છે. બાકી તો શું છે કે સમજદાર કોઈ ઇશારા કાપી, તો આ સ્ટોકને પણ તમારા રડારમાં રાખી શકો છો. ત્યારબાદ જો સ્ટોકની વાત કરવામાં આવે તો તે છે પ્રાઇમ ટેકનોપ્લાસ્ટ. તો અહીંયા જોઈએ ને તો અહીંયા જે પ્રીવિયસ રેઝિસ્ટન્સ હતો, અહીંયા તમે જોઈ શકો છો જે પ્રીવિયસ રેઝિસ્ટન્સ હતો એની આસપાસ જ આ સ્ટોકનું જબરદસ્ત આપણને કન્સોલિડેશન થતું જોવા મળી રહ્યું છે. અને બધા સ્ટોકમાં તમે જોયું હશે, બંને સ્ટોકમાં તો ટાઈમ ટેકનોપ્લાસ્ટ અને એની પહેલાં જે ડિસ્કસ કર્યું હતો આઈપીએલ, બંનેમાં આપણને ગોલ્ડન ક્રોસઓવર પણ જોવા મળી રહ્યું છે. તો હવે અહીંયા વોલ્યુમ પણ ડ્રાઈવ થતું જોવા મળી રહ્યું છે. બની શકે છે જો અગર આનું ડાયરેક્ટ બ્રેકઆઉટ આવે છે ને આ બેઝનું, તો ફેલ થવાના ચાન્સ વધી જાય. હું એવું નહીં કરતો કે ફેલ જ થશે કે અથવા તો જબરદસ્ત મૂવ આવશે, પણ અગર જો અહીંયા એક કન્સોલિડેશન જોવા મળે ત્યારબાદ આ લેવલનું બ્રેકઆઉટ થાય ને તો એક જબરદસ્ત આપણને મોમેન્ટ જોવા મળી શકે છે. બાકી સેમ આગળ કીધું એમ સમજદાર કોઈ ઇશારા કાપી. અને બીજી વસ્તુ, કોઈ પણ સ્ટોકમાં તમે અગર એન્ટ્રી લ્યો છો તો એની પહેલાં તમારું ખુદનું એનાલિસિસ કરો અને તમને એમાં હાઈ કન્વિક્શન લાગે છે તો અને તો એમાં તમે તમારા 1%ના રિસ્ક અનુસાર જ એન્ટ્રી લેવી. સ્વિંગ ટ્રેડ કરી રહ્યા હોય ત્યારે 1%નો રૂલ ફોલો કરવો, મેક્સિમમ 2 to 2% તમે જઈ શકો છો. આ વાત થઈ જે નાનું કેપિટલ છે, 1 લાખ, 2 લાખ, 5 લાખ સુધીનું. એનાથી મોટું કરતા હોય તો એમને થોડું રિસ્ક 1%થી નીચે પણ જઈ શકે છે, અથવા તો જે હાઈ શું કહેવાય કે હાઈ પ્રોફાઇલ ટ્રેડર છે, જેમને વધારે અનુભવ છે, તો એમ મોટા રિસ્ક સાથે પણ એન્ટ્રી લઈ શકે છે. તો મારું કહેવાનો મતલબ એટલો જ હતો કે તમે જે સ્ટોકમાં એન્ટ્રી કરો છો તો તેમાં તમારે રિસ્ક મેનેજમેન્ટથી એન્ટ્રી કરવાની છે, જેથી કરીને તમારો લોસ મોટો ના થાય અને શું કહેવાય તમે આ માર્કેટમાં સર્વાઈવ કરી શકો. કારણ કે અત્યારે જે ઇઝરાયલ ઈરાન ઈરાકનું જે ચાલી રહ્યું છે તો એમાં યુએસ પણ ઇન્વોલ્વ થઈ રહ્યું છે, તો બની શકે છે માર્કેટમાં હવે કેવું થયું હતું, ફ્રાઈડેના બધા વાત કરતા હતા ફોલ આવશે, ફોલ આવશે. હવે જેવી બધા જને જે વસ્તુની ખબર હોય ને એ વસ્તુ તરત ના થાય, એની 2-3 દિવસ પછી ઇફેક્ટ જોવા મળે, એટલે એના માટે પણ તૈયાર રહેવું. તો આ બધા જ સ્ટોકને તમારી વોચ લિસ્ટમાં એડ કરો અને ખુદનું એનાલિસિસ કરો. તો ચલો મિત્રો, મળીએ નવા વીડિયો નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને હેપી ટ્રેડિંગ, જય શ્રી રામ, thank you.